જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અત્યારે વાગી ગયા છે સવારના સાત. આપણે ઉઠી ગયા છે અને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. આજ તો હું સવારમાં નાઈ લીધી. ગરમી બહુ થાય, નો કામ નો ઉકલે, બીજું કંઈ નહીં. નકર તો ટાઈમ મારો છે ને બપોરે કે રૂંઢે જ નાવા ધોવાનો છે અમારા ઘરમાં બધાયનો. મારા પપ્પા હાંજે આવે નાઈ દુકાનેથી ને અમે રૂંઢે કા બપોરે કા નાઈ ત્રણે. નીતિનું તો કઈ નક્કી ન હોય, આડાવરું જવું હોય તો એનો ટાઈમિંગ ફિક્સ હોય જ નહીં. મારો ને મારી માનો આ જ હોય. પણ ગરમી એટલી થાય ને કામ કઈ નથી ઉકલે એમ. તો સવારમાં નાણી ધોણી કરી નાખીએ ને કામકાજની વાત કરીએ તો શિયાક કરી નાખ્યું મારી માએ, સાહે કરી નાખી, સાહીમાંથી માખણ કાઢીને બીજું બધું કામ કરવાનું બાકી છે. હંજવારિયું, ફરિયા, ઠામ, રોટલા <coughs> વગેરે વગેરે. દૂધ ભરાઈ ગયું માં?
ના, દૂધ ભરવાનું છે હજી.
હમ જો મારી માં સાહી ભરે.
હજી તો કામ નીતિન આગળ ઉઠ્યો, ઉઠીને પછી પરબારા પાવરા કર્યા ને પાવરા કરીને ભીખું દોવાઈ ગયું. હાલો બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાની દાયરો બધો મજામાં ને? જો વાગવામાં તો અટાણે કેટલા વાગ્યા? સાડા સાતમાં વાર છે દસ મિનિટ. આ છે ને મેં બે સાહેબો કીધી. જો એક કરી આ ગાયના દૂધની સાય, આ માખણ છે પીરું ને આ છે ભીહુની સાય. એટલે એ બે ત્રણ દીનું ભીહુનું માખણ છે ને એ બે ત્રણ દીનું ભેગું થયું ને આ છે બે દીનું છે. આ બેની નોખી નોખી કીધી સાય. તો હું છે ને સાયહું ભરું, શાક તમારે સડી ગયું ગવારનું. હવે છે ને કૃષ્ણા દૂધ ભરી દે છે. ને આજ જરીક થોડુંક ઉઠવા મોડું થઈ ગયું કૃષ્ણ. તો અટાણે તો સાડા સાત વાગે ને તો તું તાવડી બેસી ગયો રોટલા કરવા. તાવડી હું સુલે ભૂલાઈ જાય એટલે તો કહું તાવડી બેસી ગયો એમ કહેવાય ગયું.
તાવડી માથે બેહાડ દેવી.
આવું છે બધું મિત્રો, સાંભળાની જીભ છે, કઈ ઓટો બોટો થઈ જાય તો બધા છે ને સ્વીકારી લેજો. કૃષ્ણાની ઘડી મને એડજસ્ટ કરતા ન બોલતા આવડે, એડજસ્ટ કરી લેજો એમ સ્વીકારી લીધું હું એમ કહું હો બધાને.
મારી ચામડાની જીભ. હાલો તો ફાઇનલી આપણે રોટલા કરવા બેસી ગયા છે. હજી તો સવારના આઠ વાગ્યા હતા, રોટલા થઈ ગયા બપોરના બધા ફેરા. એનું કારણ એ છે કે મારા પપ્પા હારું ટિફિન લઈ જવું હોય એટલે એના હારું એક કરવું એટલે બધા હારું કરી નાખીએ. ને અમારા ઘરમાં કોઈ એમ ન હોય સાઈગલા વેડા કે નો ભાવે કે આમ કે તેમ કે બધા ખાઈ લે, ટાઢા હોય ને ઈ. આજે હું તમને શીખવાડીશ રોટલા કરવાની પરફેક્ટ રીત. તો ઘણી છોકરીઓ હોય એને ના આવડતા હોય રોટલા, તો મેં કીધું હાલો આજે છોકરીઓને રોટલા કરતા શીખવાડી દઉં. તો મિત્રો આ છે પાણી, આમાં બાજરાનો લોટ છે ને આમાં છે મીઠું. તો પેલા પાણી લેવાનું, પછી પાણીની અંદર મીઠું નાખવાનું, પછી બાજરાનો લોટ નાખવાનો. અને હા, એક વસ્તુ ખાસ તમને પાછી કહી દઉં કે ઘણા કોમેન્ટ કરીને એમ પૂછે કે તમે કેમ લોટ નથી સારતા? તો લોટ ન સારવાનું કારણ ઈ છે, આમ જોઈ લ્યો, ઘરઘંટી આપણે ઘરની છે મિત્રો.
તો પછી ઘર ઘંટી ઘરની છે તો લોટ સારવાની કઈ જરૂર? બીજે ક્યાંક દરાવતા હોય તો એમ થાય કે આમ બીજે દરાવ્યો એટલે આમાં કઈ કૂસો કચરો હોય તો ઓલું સાર નાખીએ ને ભડકા જેવું ઈ ન્યા આપણે પરફેક્ટ ઘરઘંટી જેવું ન દર દઈએ કોઈ, તો ભડકા જેવું હોય તો એ ફાર દે કે ઓલું કરી નાખીએ. પણ અમારે તો ઘરની ઘંટી છે એટલે અમારી કઈ પ્રોબ્લેમ ના હોય, એટલે અમે સારતા નથી લોટ ને કઈ વાંધો ન આવે, ન સારીએ એટલે જો મસ્તી રોટલા ને રોટલી બધું બને.
એ છે ને આપણે બીજે જરા અહીંયા કોઈ લોઢાનો કટકો છે, કોઈ કઈ છે પડી ગયો હોય,
બીજી જગ્યાનો ભરોસો જ નહીં, એટલે આમાં હું તમને કહું ને એમાં સમજી જવાનું. અને છે ને ક્યાં પૂગ્યા હતા આપણે રોટલાને ઠીકડાવામાં, તો રોટલો છે ને આ રીતના પછી લોટ નાખી દેવાનો ને ટીપવાનો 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 લોટ, હા મોહરવાનો.
મોહરવાનો.
પછી જો આ રીતના ગોળણું કરી લેવાનું, પછી આમ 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 કરવાનું મિત્રો, આમ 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 મળી આમ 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 આમ, પછી આમ જરાક ટીપવાનો, પછી એમ થાય એટલો મોટો થઈ ગયો રોટલો.
હા હા.
પછી ગોળણું છે ને પેલાની જમાનાની ડોહી અલગ રીતના કરતી, હું અલગ રીતના ગોળણું કરું. ઘણા જોઈને કહેતા કે આ છોકરી ઊંધું કરે, પણ હું પહેલેથી જ આમ કરું. હું જો આ રીતના ગોળણું કરું. કોઈ બાયું આ રીતના ન કરતી હોય, થોડી અમુક હોય મારા જેવી કરતી હોય. જો આ રીતના ગોળણું કરું હું એવડું જ ગોળણું કરું, જ્યાં મોટું ગોળણું નથી કરતી. પછી રોટલો ટીપી નાખવાનો આમ આ રીતના, હથેરીનો ભાર દેતો જવાનો કાંઠે, વસારે નહીં બહુ સીપાવવાનું, પેલા કાંઠો જ લેવાનો ફરતો, જો આ રીતના લેતું જવાનું લેતું જવાનું. પછી એમ થાય કે કાંઠો ફરતો ટીપાઈ ગયો, પછી વસારે હથેરી એટલે લઈ જવાની, પછી આ રીતના ટીપવાનું. જો ને એમ થાય કે રોટલો વાંકા સૂકો થયો તો એસે કરકે તાણી લેવાના, એસે કરકે. મારી માતા જો કે મને બાધે હું તાણું એટલે તણાઈ નહીં, પણ હું તો તાણી કરી નાખું ગોળે ગોળ રોટલો. પણ ભલે ગમે એવું ગોળણું મારું થતું હોય કે ઓલું થતું હોય, રોટલો કેવાક બન્યો કોમેન્ટ મારીને કહી દેજો, મારા કલેજા આવ. હા ને જોઈ લ્યો ગાયનું ઘી કેમ બાકી પીરું હબાણ મોજે દરિયા હો. ને હાલો આવી જાઓ, નકર કહે કે આ બાયું તો વાતુમાં જ વિડિયા પૂરા કરી નાખે મા દીકરી બે.
હાલો મિત્રો, જો અમે મા દીકરી બે કામકાજ કરી અને થઈ ગયું નવર્યું, ફરિયા ને હંજવાર્યું ને ઠામ. અને ગામમાં જેને જવાનું હતું એને મોકલી દીધા દુકાનવાળાને. અને હું કરું માખણ ગરમ, ગાયનું ઘી છે અને ભીંનું છે, બેને ભેગું ગરમ કરી નાખું. અને અમારે બનાવવાની છે મિત્રો સૂકી ભાજી. બટેટા કોઈ પણ કંધારું હંધારું જરા તરા હોય ને એ ફૂલગર લેતા આવતા હોય. કૃષ્ણાને મેં કીધું કે સૂકી ભાજી બને ને, મેં કીધું કે એમ બટેટાનું તો શાક ભાવે નહીં, કાલે જો રીંગણા બટેટાનું શાક ભાવ્યું હતું. એટલી ગરમી છે કે તમે એની વાત ન પૂછો. આમ બે ટાણાનું શાક ભેરું નાખીએ, સાંજે અમારે શાક છે ને એમાં હા આવી જાય, પછી અમારે કા એમ સાંજે શાક બનાવવું પડે.
એટલે આજ બનાવ્યું ગવાનું શાક અને બનાવવાની છે સૂકી ભાજી. જો કૃષ્ણાએ બટેટા બાફી લીધા અને બટેટામાં પાણી પૂરું થઈ ગયું. કૃષ્ણા કુકરમાં બાફા હાથ ને તો ઘાઈ ઘા બફાઈ જાત. અહીંયા સુલે કે રોટલા ખડ્યા ને તે તાપ હતો ચાલુ મૂકી દીધા. તો કીધું હું ફોલ દઉં ને તું વઘારી નાખ. રેડી? અને રોટલા તો બની ગયા. હવે ભેહું પાસે વાહિંદા બાકી છે.
હાલો મિત્રો, તો મેં ડુંગળી ક્રશ કરી નાખી. ડુંગળી નાખી, ટમેટું નાખી, મરચું નાખી ને ડુંગળી જોઈ લ્યો કેવી ક્રશ થઈ આ મશીનમાં. આમ જોઈ લ્યો, નજદીક આવીને દેખાડો. આ અવાજ કરી માં જોઈ લ્યો. લે આવી લો, ક્યાંય હસવાય જોઈ લ્યો, ક્યાંય ન હસવા તો કેવી રૂપાળી ક્રશ થઈ ગઈ ડુંગળી. ડુંગળી ક્રશ કરી નાખી, ટમેટા ક્રશ કરી નાખી, મરચાં ક્રશ કરી નાખી. હાથેથી મોરીએ ને આવું ન મોરાય, મોરાય માં હાસું કહી ગયા.
નો મોરાય બેન,
આમ જો આ પાણીપુરી નાખીને ખાધું ને કી મજા તો પછી હાલો વઘાર નાખું.
મારી મજા આવે હો. તમે
હાલો ગાઈસ, આપણે તેલ મૂકી દીધું. એમાં એવું છે કે ઘી ગરમ થતું હતું તો ઘીને ગરમ થવાનું બંધ કરી દીધું, અટકાડી દીધું મસારે ને આપણે આડેથી મૂકી દીધું તેલ. સટાણે છે ને બને એટલો બસાવ કરાય મિત્રો, ગેસ ન બરાય બહુ કામાં,
હા, ગેસ નો ભરાય.
ગેસ ન બરાય. ને વધારે પડતું અમારા ઘરમાં હે ને ચૂલાનું બહુ ખાય બધાય, નીચે રાયડું નાખે, બીજું કઈ નહીં. મારે તો હાલે આરો થાય ને ચૂલે રાંધતા એટલે ગેસે હાલે ગમે બનાવેલ હોય ને, પણ નીચે રાયડું નાખે એટલે પછી ચૂલે વધારે પૂરતું કરવું પડે અમારે. ને મારી માં જો મને બટેટા મોરી દે, મેં ડુંગળી ને ટમેટા મોરી લીધા, દેખાડી દઉં હાલો તમને ગાઈસ.
એ ગાઈસ, તેલ આવી ગયું. લે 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 મારી દીકરી, ઝડપ કર.
જો ડુંગળી ટમેટું ને મરચું ક્રશ કરી નાખ્યા. હવે આની અંદર છે રાયું નાખી દઉં, પછી થોડુંક જીરું નાખી દઉં, પછી લીમડો નાખી દઉં. હા મોજ,
વઘાણી વઘાણી નાખ.
મારી માને વઘાણી ભાવે તો વઘાણી નાખી દઉં. હવે ડુંગળી નાખી દઉં, હવે ટમેટા નાખી દઉં, હવે મારી માને નાખી દઉં. અરે ચૂલા માથે બેહાડવી આય તને બકડિયામાં વઘાર કરવો તારો.
હા, હલાય હલાય બર જાહે.
હે ભગવાન. હાલો હવે મસાલા બસાલા નાખી દઉં મિત્રો, ને પછી મૈડા બનાવીને ખાય.
હાલો દીકરા,
હું હવે તો અહીંયા બરાખ્યું તમને કામ.
હાલો બધા. ના ના, બરખ્યું નહીં, સૂકી ભાજી ખાવા હાલો બધા. અમારા જે હીરામણ માં દીકરીને બાકી છે. કૃષ્ણ કીધું કે ઝપટ બનાવીને તું ખાઈ.
હવે માં હવે હમાજ ને તું તો હીરામણ નો હોય, બપોરા હોય.
એ હીરામણ અમારે હીરામણ જ કીએ ભાઈ, અહીંયા બપોરા નો કીએ. અત્યારે હજી હીરામણ અમારે બાકી છે.
હાલો ગાઈસ, તો વાગી ગયા છે અત્યારે પાંચ ને છે ને મારી મારી માં છે ને ઢોરને ફેરવા અને વાહિદા નાખ્યા, એને બે કામ ભાગમાં આવ્યા. મેં ઠામનો ઢગલો હતો એ વિસરા ઉટકા બધું કર્યું ને હંજવારીયું કાઢ્યું. મારા ભાગમાં એટલું કામ આવ્યું, કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. તો છે ને એક વિડીયો બનાવવાનો છે, આજની તારીખમાં જ મૂકવાનો વિડીયો બનાવવાનો અમારા મા દીકરીને એ. તો છે ને વિડીયો ઉતાર લઈએ અમે, એનું કારણ એ છે કે અટાણે જ ઉતારો છો, હા જે મૂકવો ને એટલે. તો એ વિડીયો છે ને વાં ઉતારવો બગીચામાં જઈને, હું કોઈ આમ ઝાડવા જેવું ને એવું કંઈક આવે તો એમ સારું લાગે ને. એ માતાજી, તો બે ઘોડસીઓ લઈ જાઉં તો અમને તો ખબર જ છે, માહિતીનો વિડીયો મૂકવો એટલે આ બધું જોઈએ વસ્તુ. ખોડસિયું માથે બેહીને જમવા દીકરી બે માહિતીનો વિડીયો ઉતારતી હોય, નીકળાતું ન થાય મિત્રો, બહુ ટૂંકો ગાળો પડે જાય છે. જોતા ખરી કેટલું ટૂંકું પડી જાય છે. એ માતાજી ભગવાન તું ધ્યાન રાખજે. ને જોઈ લ્યો ગીદડા આવ્યા ખેતરમાં, ઝીંકા ઝીંકા ગીદડા સરવા આવ્યા. જોરિયા દેખાયતા હોય તો તમને ગીદડા ખેતરમાં સરવા આવ્યા. ને હું જાઉં આ ફોન મૂકી આવું, ખોડસિયું મૂકી આવું, હજી ફોન રાખવાનું લેવા જાઉં જો હે સ્ટેન્ડ. ને જો વાહિદા જે વધા હતા બાકી પડ્યા. મારી માં એક એક વાગ્યું હતી પીવરાવે, કાં કરે
લીંબુડી ને ઉમરો પીવરાવું.
લીંબુલી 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 તારી લીંબુલી
લીંબુડી ને ઉમરો, લીંબુડી ને ઉમરો
ઉમરો ને લીંબુડી પીવરાવે મારી માં. ને નોડી લાંબી ન થાય એમ ને થાય એમ હોય તો જરા કૂતરા નવરાવ નાખવાની જરૂર હતી.
નથ થતી નડી.
તો ખોઈરો બે બસ ને.
લે લાઈટ ગઈ, કઈ મજા.
હા તે વિડીયો ઉતારવો ને.
એ તો કોણ લાઈટ ગઈ, મારે થોડુંક રહી ગયું કીધું પીવરાવાનું.
હા માં પીવરાવાનું ઘોયરું કર અટાણે હવે ને હવે વિડીયો ઉતારવો, વાહિદા નાખવા તો નાખ દે.
હા વાહી તો જો બારોબાર ના નખાઈ ગયા, દેખાડજે મિત્રોને ભીહું બદલાવી લીધી હું લીટી.
હા ફોન આવે ફોન આવે.